આજનું રાશિફળ સાત મે બે હજાર પચીસ બુધવાર. તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. જો આપને અમારા વિડિયો ગમે તો લાઇક કરો, તમારા મિત્રોને શેર કરો અને અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. તમારા એક સબસ્ક્રાઇબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. મેષ રાશિફળ. હવાઈ કિલ્લા રચવામાં તમારો સમય વેડફશો નહીં, એના કરતાં કશું અર્થપૂર્ણ કરવા માટે તમારી શક્તિ બચાવો. શંકાસ્પદ આર્થિક સોદાઓમાં સંડોવાઈ ન જાવ તેની તકેદારી રાખજો. જો તમે દરેકની માગનું ધ્યાન રાખવા જશો તો તમે આજે અનેક વિવિધ દિશાઓમાં વહેંચાયેલા રહેશો. તમારા સ્મિતોનો કોઈ જ અર્થ નથી, હાસ્યનો કોઈ અવાજ નથી, હૃદય પણ ધડકો ચૂકી ગયું છે કેમ કે તમે કોઈકનો સાથ મિસ કરી રહ્યા છો. વરિષ્ઠ તે કામ કરતા લોકો તરફથી કેટલાક વિરોધ ઊભા થશે, આમ છતાં તમારી માટે મગજ ઠંડુ રાખવું મહત્વનું સાબિત થશે. આજે તમે ઘરના નાના સભ્યો સાથે પાર્ક અથવા શોપિંગ મોલમાં જઈ શકો છો. તમારા જીવનસાથીના સ્વાસ્થ્યને કારણે કોઈક સાથેની તમારી મુલાકાત બગડી હોય તો ચિંતા કરતા નહીં, કેમ કે તમે તમારા જીવનસાથી સાથે સારો સમય વિતાવી શકશો. ઉપાય: નાણાકીય સ્થિતિને સશક્ત કરવા માટે સંત અને શારીરિક રૂપે અક્ષમને કોટ દાન કરો. વૃષભ રાશિફળ. આજે તમારો આત્મવિશ્વાસ વધશે તથા તમારું આગળ વધવું નિશ્ચિત છે. આજે તમને પોતાના ભાઈ અથવા બહેનની મદદથી ધન લાભ થવાની શક્યતા છે. નવું પારિવારિક સાહસ શરૂ કરવા માટે શુભ દિવસ. આ સાહસને સફળ બનાવવા માટે પરિવારના સભ્યની મદદ લો. આજે તમને સમજાશે કે પ્રેમ બધી જ બાબતોને પાછળ મૂકી શકે છે. આજે તમે જે વધારાનું જ્ઞાન મેળવશો તે તમારા સાથીઓ સાથે કામ લેવામાં તમારો ગુણવિશેષ સાબિત થશે. તમારે તમારી ખામીઓ પર કામ કરવાની જરૂર છે. આ માટે તમારે તમારા માટે સમય કાઢવો જોઈએ. તમારા જીવનસાથી સાથે આ તમારો અદ્ભુત દિવસ બની રહેશે. ઉપાય: આરોગ્યના શુભ લાભો માટે ગંગાજળનો ઉપયોગ કરો. મિથુન રાશિફળ. તમારું શારીરિક સામર્થ્ય જાળવવા માટે તમે રમતગમતમાં તમારો સમય ખર્ચ કરો એવી સંભાવના છે. જે લોકો પરિણીત છે તે લોકોને આજે પોતાના બાળકો પર ઘણું બધું ધન ખર્ચવું પડી શકે છે. તમારી મોહિની તથા વ્યક્તિત્વ તમને નવા મિત્રો બનાવવામાં મદદ કરશે. પ્રેમનું સંગીત એને જ સંભળાય છે જેઓ તેમાં સતત ખોવાયેલા રહે છે. આજે તમને આ સંગીત સાંભળવા મળશે જે તમને વિશ્વના તમામ ગીતો ભૂલાવી દેશે. રચનાત્મક ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકો માટે સફળતાભર્યો દિવસ, કેમ કે લાંબા સમયથી જેની વાટ જોવાતી હતી તે નામના તથા સ્વીકૃતિ તેમને મળશે. આજે રાત્રે તમારે ઘરના લોકોથી દૂર થવું અને તમારા ઘરની છત અથવા પાર્ક પર ચાલવું ગમશે.
તમારા જીવનસાથીએ તમને નીચા દેખાડ્યા એવું તમને લાગશે અને આ બાબત તમને તમારા લગ્ન તોડવાની ફરજ પાડી શકે છે. ઉપાય: આર્થિક સ્થિતિ સારી કરવા માટે ગાયને ગોળ ખવડાવો. કર્ક રાશિફળ. ગર્ભવતી મહિલાઓ માટે બહુ સારો દિવસ નથી. ચાલતી વખતે તમારે વધારે સાવચેતી રાખવી જોઈએ. ખાસ લાભદાયક દિવસ જણાતો નથી, આથી તમારી આર્થિક સ્થિતિ તપાસો અને તમારા ખર્ચને ઘટાડો. પ્રેમ સાથે સહવાસ તથા બંધનમાં વધારો થશે. પ્રેમ એ વસંત, ફૂલો, પવન, સૂર્યપ્રકાશ અને પતંગિયા સમાન છે. આજે તમે રોમેન્ટિક સ્પંદનો અનુભવશો. આ રાશિના વેપારીઓને આજે વેપાર માટે અણધારી મુસાફરી કરવી પડી શકે છે. આ મુસાફરી તમને માનસિક તાણ આપી શકે છે. નોકરીપેશા લોકોને ઓફિસમાં ચુગલખોરી કરવાથી બચવું જોઈએ. આજનો દિવસ એવા દિવસોમાંનો એક છે જ્યારે પરિસ્થિતિ તમારી મરજી મુજબ આકાર નહીં લે. આજે તમારા જીવનસાથી તમને પ્રેમ અને લાગણીના વિશ્વના એક જુદા જ સામ્રાજ્યમાં લઈ જશે. ઉપાય: સારા આરોગ્યનો આનંદ લેવા માટે રાત્રે સરની બાજુ દૂધથી ભરેલું વાસણ મૂકો અને સવારે નજીકના વૃક્ષમાં એને નાખી દો. સિંહ રાશિફળ. રચનાત્મક કામ તમને નિરાંતવા રાખશે. આજે તમને ધન સંબંધી કોઈ સમસ્યા આવી શકે છે જેને ઉકેલવા માટે તમે પોતાના પિતા અથવા પિતાતુલ્ય માણસથી સલાહ લઈ શકો છો. તમારા પરિવારને યોગ્ય સમય આપો. તેમને એ અનુભૂતિ થવા દો કે તમને તેમની પરવા છે. તેમની સાથે ગુણવત્તાસભર સમય વિતાવો. તેમને ફરિયાદ કરવાની કોઈ તક ન આપો. તમારા પ્રિયપાત્રના સોશિયલ મીડિયા પરના છેલ્લા કેટલાક દિવસોના સ્ટેટસ ચેક કરો, તમને એક સુંદર આશ્ચર્ય મળશે. આજે શરૂઆતથી અંત સુધી કામના સ્થળે તમને સતત રસપૂતિનો અનુભવ થાય એવો આ દિવસ છે. એવા ઉતાવળા નિર્ણય લેતા નહીં જેનાથી જીવનમાં આગળ જતા તમને તેના વિશે અફસોસ થાય. વરસાદ રોમાન્સ માટે જાણીતો છે અને તમને આજે આખો દિવસ વાજ અતિ આનંદની અનુભૂતિ તમારા જીવનસાથી સાથે થશે. ઉપાય: સારું વિત્ત સાચવવા માટે સૂતી વખતે ચટાઈનો ઉપયોગ કરો. કન્યા રાશિફળ. તમારા બળપણની યાદગીરીઓ આજે તમને વ્યસ્ત રાખશે. આ પ્રક્રિયામાં તમે તમારી જાત પર બિનજરૂરી માનસિક તાણ લાવશો. પ્રસંગોપાત બાળક જેવા બનવાની ક્ષમતા ખોઈ બેસવામાંથી જ તમારી બેચેની અને તાણ ઉદ્ભવ્યા છે. આજે કોઈ વિપરીત લિંગીની મદદથી તમને નોકરી અથવા વેપારમાં આર્થિક લાભ થવાની શક્યતા છે. ઘરમાં સુધારણા લાવવાની યોજના વિશે વિચારજો. પ્રેમ જીવનમાં થોડીક મુશ્કેલી આવી શકે છે. તમારા વરિષ્ઠોને હળવાશથી લેતા નહીં. તમારામાંના પ્રચંડ આત્મવિશ્વાસનો લાભ લો અને બહાર નીકળીને નવા સંપર્કો તથા મિત્રો બનાવો. લગ્નજીવન કેટલી આડઅસરો સાથે આવે છે, તમે તેમાંની કેટલીક આજે અનુભવશો. ઉપાય: પ્રેમી જોડે સંબંધો મજબૂત કરવા માટે જો શક્ય થઈ શકે તો સંગાથે ભગવાન વિષ્ણુની મત્સ્યાવતારની કથા વાંચો.
તુલા રાશિફળ. તમારી ઈચ્છાઓ પૂરી કરવા માટે અંગત સંબંધોનો દુરુપયોગ તમારી પત્નીને ગુસ્સો અપાવશે. જો મુસાફરી કરી રહ્યા હોય તો પોતાના કિંમતી સામાનનું ધ્યાન રાખો, કેમ કે સામાન ચોરી થવાની શક્યતા છે. તમે જાણતા હો એવા લોકો પર જો આજે તમે કોઈપણ નિર્ણય થોપવાનો પ્રયાસ કરશો તો તમે તમારા હિતોને જ નુકસાન કરશો. ધીરજપૂર્વક પરિસ્થિતિ સાથે કામ લેવું એ એકમાત્ર બાબત જ તમને અનુકૂળ પરિણામો તરફ દોરી જશે. કોઈક રસપ્રદ વ્યક્તિને મળવાની શક્યતા છે. કામના સ્થળે આજે બધું જ તમારી તરફેણમાં હોવાનું જણાય છે. સમસ્યાઓ વચ્ચે ઝડપથી કામ કરવાની તમારી ક્ષમતા તમને માન મરતબો અપાવશે. તમારા જીવનસાથી તમારી સાથે આટલા સારા ક્યારેય નહોતા. તમને આજે તમારા જીવનમાંના પ્રેમ તરફથી કોઈક સરપ્રાઇઝ મળી શકે છે. ઉપાય: પીપલના વૃક્ષને જળ અર્પણ કર્યા પછી તેની પરિક્રમા કરવું એ પણ ખાસકાર શનિવારે એ સ્વાસ્થ્ય માટે ઘણું લાભદાયક છે. વૃશ્ચિક રાશિફળ. તમે જે રીતે અનુભવો છો તેના પર અંકુશ લાવવો રહ્યો. આજે ઘરથી નીકળતા પહેલા વડીલોનું આશીર્વાદ લો. આનાથી તમને ધન લાભ થઈ શકે છે. પારિવારિક જવાબદારીઓ પર તાકીદે ધ્યાન આપવાની જરૂર છે. તમારા તરફથી બેદરકારી મોંઘી સાબિત થઈ શકે છે. તમારા જુસ્સાને અંકુશમાં રાખો, તેને કારણે તમારા પ્રેમ પ્રકરણમાં તકલીફ સર્જાઈ શકે છે. મહિલાઓ તમારી સફળતામાં મોટી ભૂમિકા ભજવશે, પછી ભલેને તમે ગમે તે ક્ષેત્રમાં હો. અજાણ્યા લોકો સાથે વાત કરવી ઠીક છે, પરંતુ તેમની વિશ્વસનીયતાને જાણ્યા વિના તમે તમારો સમય ફક્ત તમારા જીવન વિશે અને બીજું કંઈક વિશે જણાવવામાં જ બગાડશો. તમારો ખરાબ મિજાજ તમારા જીવનસાથીની કોઈ સરપ્રાઇઝ દ્વારા સારો થઈ જશે. ઉપાય: શારીરિક રૂપથી અક્ષમ લોકોની મદદ અને સેવા કરવું સારા સ્વાસ્થ્યને સુનિશ્ચિત કરે છે. ધન રાશિફળ. ભાર તથા કોલેસ્ટ્રોલનું ઉચ્ચ પ્રમાણ ધરાવતો ખોરાક ટાળો. પોતાના માટે પૈસા બચવાનો તમારો ખ્યાલ આજે પૂરો થઈ શકે છે. આજે તમે સારી બચત કરવા માટે સમર્થ હશો. તમે ધાર્મિક સ્થળ અથવા કોઈક સંબંધીની મુલાકાત લો એવી શક્યતા જોવાય છે. આજે તમારા પ્રિયપાત્રને માફ કરવાનું ભૂલશો નહીં. કાનું ટેન્શને તમારા મગજને હજી પણ ઘેરો ઘાલ્યો છે, જેને કારણે તમારી પાસે પરિવાર તથા મિત્રો માટે સમય નથી. આજે તમે બધા કામોને મૂકી તે કામ કરવાનું પસંદ કરશો જે તમે નાનપણના દિવસોમાં કરતા હતા. તમારા જીવનસાથી આજે કદાચ વધુ પડતા વ્યસ્ત થઈ શકે છે અને તમારી માટે સમય ફાળવી નહીં શકે. ઉપાય: ફાયદામંદ વ્યવસાયિક જીવનનો આનંદ લેવા માટે ગાયોને લીલા પાનવાળી શાકભાજી ખવડાવો. મકર રાશિફળ. યોગ તથા ધ્યાન તમને સ્વસ્થ રહેવામાં તથા માનસિક રીતે ફિટ રહેવામાં મદદ કરશે. આજે તમે મૂડી આસાનીથી ઊભી કરી લેશો. લેણા નીકળતા નાણાંની ઉઘરાણી કરો અથવા નવા પ્રોજેક્ટ્સ પર કામ કરવા માટે ધિરાણ માગો. તમારે તમારો ફાજલ સ્ય બાળકોની સોબત માણવામાં વિતાવવો જોઈએ. આવું કરવા માટે તમારે નિયમિત બાબતો કરતાં કશુંક અલગ કરવાની જરૂર પડે તો એવું કરજો.
પ્રેમ પ્રવાસ મધુર પણ ટૂંકી આવરદાનો. આજે ઓફિસમાં તમને સારા પરિણામ નહીં મળશે. તમારું કોઈ ખાસ આજે તમારી જોડે વિશ્વાસઘાત કરી શકે છે, જેના લીધે તમે દિવસભર પરેશાન રહી શકો છો. ઘરમાં વિધિ હવન મંગળ સંસ્કાર કરાવશો. કોઈક વ્યક્તિ તમારા જીવનસાથીમાં વધારે પડતો રસ લેશે, પણ દિવસના અંતે તમને સમજાશે કે કશું જ ખોટું નથી થઈ રહ્યું. ઉપાય: વ્યવસાયિક જીવનમાં સફળતાની ઊંચાઈઓ લેવા માટે તમારા વ્યક્તિગત, પારિવારિક ઇષ્ટની ચાંદીની મૂર્તિની પૂજા કરો. કુંભ રાશિફળ. રમતગમત તથા અન્ય આઉટડોર પ્રવૃત્તિઓમાં ભાગ લેવાથી તમે તમારી ખોવાયેલી શક્તિ ભેગી કરવામાં તમને મદદ મળશે. ઝડપથી નાણાં કમાઈ લેવાની ઈચ્છા તમે ધરાવશો. મિત્રો તથા સંબંધીઓ સાથે મજા માણજો. આજે મિત્રતામાં ભંગ પડવાની પૂરેપૂરી શક્યતા હોવાથી ચોકસાઈ રાખો. સહકર્મચારીઓ તથા વરિષ્ઠાનો સંપૂર્ણ સહકારને કારણે ઓફિસમાં કામ ગતિ પકડશે. તમે જે હંમેશા સાંભળવા માંગતા હતા એ સાર વખાણભર્યા શબ્દોની આજે લોકો તમારા પર વર્ષા કરશે. કોઈ અજાણી વ્યક્તિને કારણે તમારા અને તમારા જીવનસાથી વચ્ચે ખટરાગ થવાની શક્યતા છે. ઉપાય: પ્રેમ જીવનને રસપ્રદ બનાવવા માટે માછલીઓને ખવડાવો. મીન રાશિફળ. ઉચ્ચ કેલરીયુક્ત આહાર ટાળો અને તમારા વ્યાયામને વળગી રહો. વિદેશમાં પડેલી તમારી ભૂમિ આજના દિવસે સારી કિંમતમાં વેચાઈ શકે છે, જેના વડે તમને લાભ પણ થશે. તમારા ઘરમાં સૌહાર્દતા લાવવા માટે સહકારપૂર્વક કામ કરો. આજે પ્રેમમાં તમારે ભાગ્યવંત દિવસ છે. તમે લાંબા ગાળાથી જેની કલ્પના કરી રહ્યા હતા એ તમારી કલ્પનાઓની પૂર્તિ કરી તમારું પ્રિયપાત્ર તમને સરપ્રાઇઝ આપશે. કારકિર્દીને લગતા તમારા નિર્ણયો તમે જાતે જ લો અને તમને તેના લાભ મળશે. આ રાશિના વયસ્ક લોકો મફત સમયમાં આજે તેમના જૂના મિત્રોને મળવા જઈ શકે છે. આજે તમે તમારા જીવનસાથી સાથે ખરેખર કશુંક ઉત્સાહજનક કરવાના છો. ઉપાય: દૂધ અને દહીંના સેવનથી આરોગ્યના ઉત્કૃષ્ટ લાભોનો આનંદ લો.